રાજ્યમાં શક્તિ વાવાઝોડાનો જે ખતરો છે તે ટળવાની શક્યતા છે. શક્તિ વાવાઝોડાની શક્તિ જે છે તે નબળી પડી છે. ગુજરાત પરથી વાવાઝોડાનું સંકટ ટળે તેવી શક્યતા. 2 દિવસમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું નબળું પડશે. આવતીકાલે સવારથી વાવાઝોડું નબળું પડવાની શક્યતા. 7 ઓક્ટોબરે વાવાઝોડું ડિપ્રેશનમાં ફેરવાશે. હાલ વાવાઝોડું નલિયા દ્વારકાથી 850 કિલોમીટર દૂર છે. તો શક્તિ વાવાઝોડું કે જેની શક્તિ જે છે તે નબળી પડી રહી છે. કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા. 7 ઓક્ટોબરથી વાવાઝોડું ડિપ્રેશનમાં ફેરવાશે.
सिवियर साइक्लोनिक स्टॉर्म है, ये अभी भी सेम पोजीशन पे बना हुआ है। जो इसकी पोजीशन है वो North East Arabian Sea adjoining West Central Arabian Sea और ये जो पिछले 6 घंटे में 18 किलोमीटर पर आवर की स्पीड से मूव कर रहा है और जो इसकी डायरेक्शन है वो वेस्ट साउथ वेस्टवर्ड डायरेक्शन है और ये कल 6 अक्टूबर मॉर्निंग तक इसकी जो डायरेक्शन होगी वो वेस्ट साउथ वेस्टवर्ड डायरेक्शन रहेगी। इसके बाद ये धीरे धीरे वीक हो जाएगा और फिर उसके बाद उस रिकर्व होके इसकी जो डायरेक्शन होगी वो ईस्टवर्ड डायरेक्शन होगी और फिर ये फर्दर वीक हो जाएगा।
લગભગ દ્વારકાના દરિયા કિનારેથી નજીક આવીને નબળું પડી જશે અને પછી તે સીધું કચ્છના માર્ગમાં થઈને લગભગ રાજસ્થાનના ભાગોમાં અને ઉત્તર ભારતના ભાગોમાં જવાની શક્યતા રહેશે. એટલે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થશે, ભારે કરા પડશે. રાજસ્થાન સુધીમાં મોટી સાઇઝના કરા પડશે અને પાછી ઠંડી રિટર્ન બેક આવશે. એટલે આ વાવાઝોડાની ગતિવિધિ છેક લગભગ ઉત્તર ભારતથી લઈને મહારાષ્ટ્રથી લઈને સૌરાષ્ટ્ર લઈને બધામાં હવામાનમાં પલટો આગામી 72 કલાકમાં આવવાની શક્યતા રહેશે. જી.